અરવલ્લી જિલ્લાના મોડાસાના તબીબની હત્યાની સોપારી લેનાર બે શખ્સોને દબોચી લીધા હતા અને અન્ય બે વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની ટીમ મધ્યપ્રદેશના મંદસોર જવા માટે રવાના થઈ છે મોડાસાના ખ્યાતનામ તબીબને મારી નાખવાની સોપારી લેનાર બે શખ્સોને પોલીસે ઝડપ્યા હતા અને શહેરના ખ્યાતનામ ડોક્ટર અશોક ઈસરાનીને જાનથી મારી નાખવા માટે આવેલા આંતરરાજ્યના બે શખ્સો પોલીસની ગિરફતમાં આવી ગયા છે શહેરના બસ સ્પોટ વિસ્તારમાં રાત્રિના સમયે શંકાસ્પદ બાઇકના આધારે પોલીસે બે શખ્સોને ઝડપી પાડી તેમની સઘન પૂછપરછ કરતા તેઓએ મોડાસાના તબીબ ડોક્ટર અશોક ઈશરાનીને મારી નાખવાની સોપારી લીધી હોવાનું સામે આવ્યું હતું આ બંને શખ્સો બસ પાસે આવેલા હોસ્પિટલ સામે તેમની કરતા હતા તે સમયે પોલીસે શંકાના આધારે ઝડપી પાડતા સમગ્ર મામલો સામે આવ્યો હતો તપાસમાં સામે આવ્યું છે કે આ તબીબને મારવા માટે તેમના સાઢું કમલ હોતાણીએ જ મારવા માટેની સોપારી આપી હતી અને તેને જ લઈ આ બંને શખ્સો હત્યાની સોપારી લઈને ડોક્ટરને મારવા માટે આવ્યા હતા અને તે જ સમયે પોલીસે બંનેને શંકાસ્પદ જતા બંનેની અટકાયત કરી છે પોલીસે સમગ્ર મામલે ચાર આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે હાલ તો બે શખ્સોની પોલીસે અટકાયત કરી છે તો અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા માટે પોલીસની એક ટીમ

શૈફાલી બરવાલ સાહેબ એમનું સતત ફોકસ રહ્યું છે અને એમની માર્ગદર્શન અને સૂચનાથી આપણે સતત નાઇટ પેટ્રોલિંગ ચાલુ હોય છે અને એમાં અલગ અલગ જગ્યાએ આપણે પોલીસકર્મીઓને ફરજ ઉપર મૂકતા હોઈએ છીએ તો એ એ જ એ અનુસંધ સંધાને જ ગત તારીખ ચોવીસ પાંચ ચોવીસના રોજ રાત્રિના જૂના બસ સ્ટેન્ડ પાસે કે જ્યાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે અને ભીડભાડવાળી જે જગ્યા છે ત્યાં એક નંબર વગરની મોટરસાઇકલ ઉપર બે ઈસમો શકમંદ હાલતમાં જણાતા આપણા લિયો ચોકી ઉપર જે ફરજ ઉપર કર્મચારીઓ હતા મહેશભાઈ અને નિતેશભાઈ કે જેમને લાગ્યું કે ભાઈ આ શકમન લોકો છે તો એમને બોલાવી અને પૂછપરછ એમની કરી તો એમણે કોઈ સંતોષકારક જવાબ ન આપ્યો અને વધુમાં એમને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ કે મોડાસાના પ્રતિષ્ઠિત ડોક્ટર છે ડૉક્ટર અશોકભાઈ ઈસરાની કે એમનું ત્યાં હોસ્પિટલ આવેલું છે જૂના બસ સ્ટેન્ડ પાસે અને આ અશોકભાઈના સાઢુ છે જેમનું નામ છે કમલકુમાર હોતવાણી જે એમપીના પીના વતની છે ઇન્દોર પણ નિવાસ કરે છે અને તેમને પતિ પત્ની વચ્ચે કોઈ મનમેળ ન હોય તો એમને સામાજિક અને એ કૌટુંબિક ઇસ્યુ ચાલતા હોય જેને જેને લીધે આ ડૉક્ટર અશોક ઈસરાની છે એમને મારી નાખવાના ઈરાદાથી એમને આ બે સકમંદો છે એમને સોપારી આપેલી અને એ રેકી કરવા માટે એ રાતે એમને મોકલેલા હતા તો જે અનુસંધાને આજે બે આરોપીઓ આપને શકમંદો મળ્યા છે એમાં એક યશવંત અહિરવાલ કે જે મનસુરનો વતની છે અને એક જે છે એ શહેઝાદ ખાન કે જે મહારાષ્ટ્રના સાલારનો વતની છે આ બંનેને પકડી લઈ આપણને એમની પાસેથી મોબાઈલ પણ મળ્યા છે એક બાઇક કબજે કર્યું છે અને એ આધારે હજી તપાસ આપણી ચાલુ છે આમાં જે મુખ્ય કાવતું ઘડનાર છે કે જે ડૉક્ટર સાહેબના ચાલુ શાહુભાઈ છે જેમનું નામ છે કમલકુમાર તો એમને પકડવા માટે પણ આપણે ટીમ ગઈકાલે જ પીએસઆઈ સ્વામી છે એમની સાથે આપણી ટીમને રવાના કરી છે હાલ પૂરતું નથી એવું જણાયું પણ એ હજી તપાસ કરશે તો એમાં વધારે ખ્યાલ આવશે આપના માધ્યમથી પણ આજે એ કોઈનો